તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગઈકાલે મોદીજીભાઈ કેવડિયાની અંદર ગયા હતા, તમને ખબર હશે. અને ત્યારે સાહેબ ચૈતરભાઈ વસાવાને મળ્યા. ત્યારે ચૈતરભાઈ વસાવાએ કંઈક કર્યું આવું કે જોઈને તમારા પણ હોશ ઉડી જશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર સાહેબ તમે એક આ વિડીયો જોઈ રહ્યા છો, આ ફોટો જોઈ રહ્યા છો. આ ફોટોની અંદર ચૈતરભાઈ વસાવા અને મોદીજી બંને હાથ મિલાઈ રહ્યા છે. શું ખરેખર આ ફોટા પાછળ હકીકત કેટલી? શું ખરેખર ચૈતરભાઈ વસાવા જોડે મોદીજીએ હાથ મિલાવ્યો કે કેમ? કે પછી શું ખરેખર ચૈતર વસાવા હજુ સુધી પણ હાથ નથી મિલાવ્યો? ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરીને મારા ભાઈઓ, બહેનો, વડીલો, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરીને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો આમ તો તમને બધાને ખબર છે કે છેલ્લા 2 કે 2.5 મહિનાથી ચૈતર વસાવા જેલની અંદર હતા. વડોદરાની મધ્યસ્થ જેલમાંથી તેમને હાઈકોર્ટે જામીન પણ આપી દીધા અને જ્યારે જામીન આપ્યા ત્યારે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી ગયા. પણ આ બધાની વચ્ચે અત્યારે વાત કરવામાં આવે તો કાલે તમને ખબર હશે કે મોદીજી એ આવ્યા હતા મિત્રો આપણા ગુજરાતના મુલાકાતે, અને એની અંદર શું ખરેખર કેવડિયાની અંદર મોદીજી ચૈતર વસાવાને મળ્યા કે કેમ? હું તમને જણાવી દઉં મારા ભાઈઓ કે મોદીજી ચૈતર વસાવાને નથી મળ્યા, કેમ કે તમને ખબર છે મોદીજી સાથે કેટલા બધા કમાન્ડો હોય, એટલે ચૈતર વસાવાનું ત્યાં નામ નિશાન પણ ના આવે મોદીજીની સામે. કેમ કે ભાઈ તમને બધાને ખબર છે કે મોદીજી આવે ત્યારે કોઈ મોટા નેતા હોય ને ભાઈ, એમને જ ત્યાં ખાલી અંદર જવા દેવામાં આવે છે, બાકી નાના નાના નેતાઓને જવા દેવામાં નથી આવતા. તો એ વાત ચોક્કસપણે કહી શકાય કે ચૈતરભાઈ વસાવાને મોદીજી નથી મળ્યા. લોકો ભલે વિડીયો બનાવતા હોય પણ નથી મળ્યા એ વાત 100% સાચી છે. હવે તમે શું કહેશો કે શું ખરેખર આવનારા સમયમાં ચૈતરભાઈ વસાવા આનો બદલો લેશે કે કેમ? મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ સાહેબ આવો નવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.